હાલના યુગમાં લોકો નાના બાળકોને પણ નથી મૂકતા, ત્યારે અંકલેશ્વરમાં 10 મહિનાની બાળકીને પાડોશીએ હવસનો શિકાર બનાવી. પાનોલીમાં ઘરના આંગણામાં રમતી 10 માસની માસૂમ બાળકીને પાડોશીએ હવસનો શિકાર બનાવી. બાળકી સાથે શારીરિક અડપલા કરીને બળાત્કારનો પ્રયાસ કર્યો. બાળકીના પ્રાઇવેટ પાર્ટ પર ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેના કારણે બાળકીને લોહીલુહાણ હાલતમાં તાત્કાલિક સારવાર માટે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. આ બનાવ અંગે પાનોલી પોલીસે ગુનો નોંધી બળાત્કારી પાડોશીની ધરપકડ કરી. માત્ર 10 જ મહિનાની બાળકી સાથે આવું કૃત્ય થતાં સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી.
ગઈકાલ 22/9/2024ના રોજ પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્દી આવતા, ભરૂચ સિવિલમાંથી વર્દી આવતા પોલીસને માહિતી મળેલ કે પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના માં રહેતા એક બાળકી પર એક દુષ્કર્મનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી દીપક કુમાર લાલ બાબુ સિંહ રહે ખરોડ, વેલફેર હોસ્પિટલની સામે, એના દ્વારા આ બાળકીને ચિપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જવામાં આવેલ અને થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા. એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દોડીને તેની પાસે જતા હતા, પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું. તેથી તેને તેના પરિવાર છે એ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ. આ દરમિયાન પોલીસે ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તપાસ શરૂ કરેલ, જે અન્વયે આગળ જતા આ ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ 65(2) તથા પોક્સોની કલમ 4, 6, 12 મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે અન્ય તપાસ અને એફએસએલના જે પણ એવિડન્સીસ છે એ કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે.